અમદાવાદના ખોખરા વિસ્તારમાં કેકા શાસ્ત્રી કોલેજ સામે જયંતિ વકીલની ચાલીની બહાર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવી છે. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા રસ્તા પર ઉમટી પડ્યા હતા અને આરોપીઓને ધરપકડ કરવાની માંગ સાથે ધરણા પર બેઠા હતા. મંગળવારે ખોખરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ટોળાએ ખોખરા વિસ્તારમાં રાધે મોલ સહિતની કેટલીક દુકાનો બંધ કરાવી હતી. Kalam Kranti News, Ahmedabad.
नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। जय भीम, जय भीम, जय भीम, जय भीम।